Gondal city B police station ખાતે ફરિયાદી શાવનભાઈ મગનભાઈ ગળચર આહિર, જે પ્રાથમિક નોકરી કરે છે, તેને આવીને હકીકત જણાવેલી કે અ, આશાપુરા ચોકડીથી ગુંદાળા ચોકડી ખાતે રિક્ષામાં બેસીને જતા હતા, તેની સાથે અજાણ્યા માણસો બેઠેલા હતા. તેમાંથી કોઈએ અ, તેનું પર્સ ચોરી લીધેલું હતું અને પર્સમાં પિસ્તાલીસો રૂપિયા તથા જરૂરી જરૂરી ડોક્યુમેન્ટ હતા. જેથી તાત્કાલિક ગોંડલ બી ડિવિઝન ખાતે બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનોની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. આ કામે અ, ગોંડલ સિટી બી પીઆઈ ગોસાઈ તથા સ્ટાફને અ, ટેકનિકલી તેમજ સર્વેલન્સથી હકીકત મળેલી કે આ કામેના આરોપીઓ ધનજી ઉર્ફે ધનો જ- ધનો જાડો કારો ચોર દેવજીભાઈ અ, ગેડાણી રે રાજકોટ, જેના વિરુદ્ધ રાજકોટ શહેર, કુવાડવા, જુનાગઢ બી ડિવિઝન, મોરબી તાલુકા, કેરાળા, અમદાવાદ ખાતે કુલ દસ ગુના નોંધાયેલા છે, જેમાં ખાસ કરીને ચોરી, પ્રોહિબિશન વગેરેના ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. બીજો આરોપી નિલેશ ઉર્ફે રણજીતભાઈ ગેડાણી રાજકોટવાળો, તે પણ તેના વિરુદ્ધ અગાઉ પણ ગુના ગુના નોંધાયેલા છે રાજકોટ, જુનાગઢ, ગોંડલ. તેમજ આરોપી નંબર ત્રણ અજયસિંહ ઉર્ફે અર્જુનસિંહ ભીખુભા સોઢા, જે અવધ રેસિડેન્સી પા- પરા પીપળિયા ખાતે રહે છે અને આ ત્રણેય રીઢા ગુનેગારો હોય. આમ અલગ અલગ આ અગાઉ ઘણા બધા ગુનામાં સંડોવાયેલા હોય, જે અનુસંધાને તેઓની અ, આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે અને આ કામે આરોપીઓ પાસેથી તમામ મુદ્દામાલ પિસ્તાલીસો રૂપિયા તથા ડોક્યુમેન્ટ રિકવર કરવામાં આવેલા છે અને આગળની તપાસ ગોંડલ સિટી બી પીઆઈ ગોસાઈ ગોસાઈ ચલાવી રહ્યા છે.